અને હવે વાત કરીએ કે ખેડૂતોની વહારે આવ્યું છે Zee ચોવીસ કલાક તેની. Ahmedabad માં માવઠાના કારણે જગતનો તાત લાચાર બન્યો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોએ હવે રોવાનો વારો આવ્યો છે. ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી ભાલ પંથકના ગુંદી ગામ. ગુંદી ગામ પાસેના ખેતરોમાં પાણીમાં તરબોળ થયા છે ખેતરો અને આખે આખા ખેતર બેટમાં ફેરવાઈ જતા ખેડૂતોને ભારે મુશ્કેલી સર્જાઈ છે.
ધોળકા તાલુકાનું ગુંદી ગામ, આ ગામના ખેડૂતો ન માત્ર ડાંગરનો પાક વાવતા હતા પરંતુ રવિ પાકની પણ જ્યારે તૈયારી કરી તો એ સમયે જ કમોસમી વરસાદ પડી ગયો. મારી આસપાસ હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અહીં ચણા વાવવામાં આવ્યા હતા. ચણામાંથી નાની ક્યારી પણ નીકળી ગઈ, પરંતુ એ પાક હવે નિષ્ફળ છે, કારણ કે કમોસમી વરસાદ અને માવઠું તો ન કહી શકાય, કારણ કે સતત સાત દિવસ સુધી કમોસમી વરસાદ રહ્યો અને એના જ કારણે હવે આ જે પાક છે એ નિષ્ફળ નીવડી રહ્યું છે. અહીંના ખેડૂતોનું કહેવું છે કે માત્ર આ એક પાક નહીં પરંતુ આખું વરસ તેમનું નિષ્ફળ ગયું, બરબાદ ગયું, કારણ કે અહીં પાણીની એટલી સારી વ્યવસ્થા નથી અને જ્યારે અહીં તેઓ પાક લેવા બેઠા, વરસનો પહેલો પાક જ્યારે તેઓ અહીં લેવા બેઠા ત્યારે એ પણ નિષ્ફળ નીવડ્યું. જેમનું આ ખેતર છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. દાદા, આપનું ખેતર આખું પાણી વળી ગયું છે, શું કહેશો?
આ ખેતરની અંદર પહેલાં તો મેં કપાસ વાયેલો હતો, એ કપાસ પણ જતો રહ્યો છે. ફરીથી ચણા વાયા છે અને વીઘે મણક જેવા ચણા છે. આશરે મેં પચીસેક વીઘા જેવું વાવેતર કરેલું છે ને પચીસ વીઘામાંથી મારે કશું જ લેવાનું આવતું નથી. એટલે જેટલી બને એટલી જો સરકાર સહાય કરે તો સારું, તો અમારા ખેડૂતોનો કંઈક ઉદ્ધાર થાય. બાકી આમાં તો અમને કંઈ મળે એવું છે નહીં. હાલની પરિસ્થિતિમાં અમારે કશું જ થાય એવું નથી. અને છતાં જો સરકાર સહાય કરે અને પાછળથી અમે વાવવી તો કંઈક થાય તો, બાકી તો કંઈ થાય એવું છે નહીં.
અચ્છા દાદા, વાત કરીએ પૈસાની, કારણ કે આ વાવવા માટે ઘણી બધી વસ્તુઓની વ્યવસ્થા તમારે કરવી પડી હશે. ક્યાંથી પૈસા લાવ્યા, કેટલા પૈસા લાગ્યા?
હું તો રિટાયર્ડ શિક્ષક છું એટલે મારી પાસે પૈસા હોય છે, પણ આ ગામના ખેડૂતો એ ત્રણ ટકાના પાંચ ટકાના પૈસા લાવી અને પછી એનું બિયારણ ખાતર આ બધું લાવતા હોય છે. એટલે ભારે મુશ્કેલી પડે છે, પૈસાની પણ મુશ્કેલી છે. બિયારણ પણ અહીંયા આ ગામમાં મળતું નથી, એમને બહાર ગામથી લાવવું પડે છે. એટલે મુશ્કેલી ખેડૂતોને ખૂબ મુશ્કેલી છે.
બિલકુલ, હાલ પાછળ આપ જોઈ શકો છો કે આ બધા જ ખેડૂતો કે જેમનો પાક નિષ્ફળ નીવડ્યો છે. અન્ય જે ખેડૂતો છે એમની સાથે પણ વાતચીત કરીશું, પરંતુ અત્યારે હાલ આપ દ્રશ્યો જુઓ કે આ આખા ખેતર ઉપર આપ જે નાની નાની ક્યારી જોઈ રહ્યા છો એ ચણા વાવવામાં આવ્યા હતા. અને આગળ મારા સહયોગીને પણ કહીશ કે જે બાજુ આખું ખેતર જ્યાં પાણી પાણી છે એ દ્રશ્યો પણ બતાવે. આપ જુઓ કે આખું જે વાવેતર કરવામાં આવ્યું હતું ત્યાં પાણી ભરાઈ ગયા છે અને હવે ન આ પાણીનો નિકાલ છે કે ન આ ચણા થાય એ પ્રકારની સ્થિતિ છે. જે ખેડૂતો છે એમની સાથે પણ હવે આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું. દાદા, આપ જણાવો, શું વાવ્યું હતું આપના ખેતરમાં?
આપણા ખેતરમાં ચણા વાયા હતા તો ચણા તો હાવ નિષ્ફળ ગયા.
પાણી ભરી ગયું.
હવે શું? તો જો તમને સહાય બી ના મળે તો શું થાય?
હવે કશું અમારે કશું પાક હવે આવે નહીં. હું બેકાર હાવ થઈ જ ગયો છું, બરોબર? હાવ બેકારી થઈ જાય. મારે હવે મજૂરી મળતી નથી અને કોઈ લાભ મળતો નથી. એટલે
દાદા, કેટલી લાગત લગાવી હતી તમે આની પાછળ? એ પૈસા તમે ક્યાંથી લાવ્યા હતા?
આ લાયો તો હું બહારથી ગામમાંથી પૈસા પાંચ ટકાના વ્યાજે પૈસા લાયો હતો અને બી લાયો ધંધુકા તાલુકામાંથી, અહીંયા સત્તરસો રૂપિયા બીના લે છે. ખાતર બી ચૌદસો રૂપિયા ખાતર નાખ્યું ડીએપી, અને આ બધું ભાડે ટ્રેક્ટર કરી અને હું મારા ખેતરમાં વવરાવું છું, બરોબર? અને વવરાયું ને આ બધું પાક મારા નિષ્ફળ ગયો. હવે પાણીનો કોઈ નિકાલ નથી કે અને ટેમ જતો રહ્યો. હવે કંઈ આનામાં વાવે એવું છે નહીં. હવે વરસ આખું અમારે બેકારીમાં જાય. અમારે મજૂરી જ કરવી પડે, પણ મજૂરી બી નથી.
બિલકુલ, આ વેદના તમે સમજી શકો છો, કારણ કે એક તરફ આજે ખેતર છે અને ખેતરમાં આ પાણીનો નિકાલ થાય એમ નથી. રવિ સિઝન માટે નવેમ્બરનો મહિનો સારો હોય છે, પરંતુ જ્યાં સુધી આ વસ્તુનો નિકાલ ન થાય ત્યાં સુધી એ નવેમ્બર મહિનાનું જે વાવેતર કરવું જોઈએ એની પણ જગ્યા ન મળી. એટલે કે ક્યાંક ને ક્યાંક આખું વરસ ખેડૂતોનું બગડ્યું છે અને આ વચ્ચે ખેડૂત જો રાહ જોઈ રહ્યા છે તો સરકારની મદદની, સરકારની સહાયની. કેમેરામેન એસપી શર્મા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.